હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા? આજે અમે khawsa બનાવીએ છીએ. તો અમે khawsa બનાવતા તો અત્યારે અમે બે નાળિયેર, આ નૂડલ્સ, શેઝવાન ચટણી, કાંદા, લસણ અને લોટ બાંધીને તૈયાર રાખ્યું છે. અને અત્યારે અમે લસણ કટિંગ કરીએ છીએ અને લસણ ફોલીએ છીએ. લસણ અમારે ડ્રાય કરવાનું છે એટલા માટે લસણ ફોલીએ છીએ અને આ અમે ચટણીમાં યુઝ કરશું, એટલે અમે અત્યારે આ લીલું લસણ કટિંગ કરીએ છીએ. તો ચાલો હવે હું તમને khawsa કેવી રીતે બનાવવા એ બતાવું. તો તમે મારો વિડીયો જરૂર જોજો, એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફ્રેન્ડ્સ, મમ્મી હવે નારિયેળમાંથી પાણી કાઢે છે. તમને બતાવું જો મમ્મી કેમ કાઢે છે નારિયેળનું પાણી.
એનું મોઢું ખોલી નાખીએ એટલે પાણી નીકળી જાય. આ જો આ આ નાળિયેરની બે આંખ હોય અને આ મોઢું હોય.
ઓહ, નીકળો.
તો તો અત્યારે આપણે નૂડલ્સનું પેકેટ તોડી અને નૂડલ્સ કાઢી લીધા છે. પાણી બોઇલ થાય ત્યાં સુધી આપણે નૂડલ્સને રેડી રાખીએ.
ઓહ, મસ્ત છે નૂડલ્સ. તો
તો હવે પાણી ગરમ થઈ ગયું છે તો આપણે નૂડલ્સ એમાં નાખી દઈએ.
નૂડલ્સ બફાય છે ફ્રેન્ડ્સ.
નમક એડ કરી દઈએ અને થોડું તેલ નાખી દઈએ જેથી છૂટી છૂટી થાય. તો હવે આપણે આદુ મરચી લસણની ચટણી કરી નાખી khawsa હાટું. એક શેજવાન લાવ્યા છે અને આ બીજી ચટણી આપણે બનાવી ઘરે બનાવી છે. તો એ હાટું આપણે પહેલાં તેલ મૂકી દઈશું. તો હવે તેલ આવી ગયું છે તો આપણે એમાં આદુ મરચ પેસ્ટ એડ કરી દઈશું.
અરે, આ તો મને સારું ભૂલાઈ ગયું, ઓલાના દૂધ ફટાફટ નીકળી જાય.
તળાઈ ગયું.
તો હવે લસણ, આદુ અને મરચી ત્રણેય બરાબર સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડુંક નમક અને મરચાં એડ કરવાના છે અને લાલ મરચાં એડ કરવાના છે.
ફૂલ લાલ મરચા છે.
છે.
આ કઈ ચટણી બનાવી?
તો હવે આપણે લસણ ફ્રાય કરવાનું છે. એ માટે આપણે એમાં આપણે માઇક્રોવેવમાં અત્યારે આપણે લસણ ફ્રાય કરવાના છે. તો આપણે ઉપર ખાલી તેલ લગાવી, નમક નાખી અને આપણે ખાલી ફ્રાય જ કરવાનું છે. તો હું અત્યારે એમાં થોડું તેલ નાખી દઉં અને સેજ નમક નાખી દઉં. હાથ લેવો પડ્યો નહીં. તો હવે આને આપણે ટ્રેમાં મૂકી દઈશું. હવે હવે લસણ ડ્રાય થાય ત્યાં સુધી આપણે નૂડલ્સ જોઈ લઈએ, બની ગયા હોય તો એને કાઢી લઈએ. તો હવે આપણા નૂડલ્સ થઈ ગયા છે, તો હવે એને આપણે કાઢી લઈએ. નીચે જારી રાખીએ.
ખોલ દો, ઊંચું કર દો.
આપણે દૂધ બનાવી નાખીએ ખાવસા માટે દૂધ. તો અત્યારે આપણે એને ઉકળવા મૂકવાનું છે. તો હવે આપણે એમાં થોડીક આદુ મરચીની પેસ્ટ એડ કરીએ.
હા, તે વાંધો નહીં.
આપણું સૂપ સરસ ઘાટું બને એ માટે આપણે એમાં થોડુંક ચણાનો લોટ ડોઈને નાખશું.
કેટલા કેટલા આવશે પાંચસો માં? પાંચસો માં કેટલા આવશે? હા, તે વાંધો.
તો આપણે હલાવતા હલાવતા આને અંદર એડ કરી દઈશું.
અને હવે આપણે એમાં થોડું નમક એડ કરી દઈએ.
હું કહું એમ કર દો.
તો હવે આપણે આમાં લીંબુનો રસ એડ કરી દઈએ.
આ લઈ.
તો હવે આપણું સૂપ ઘાટું થઈ ગયું છે અને બની ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને સૂપ લઈ લઈએ. તો હવે આપણું લસણ ફ્રાય થઈ ગયું છે.
હમ. હમ.
તો અહીંયા હવે આપણી પાપડી પણ તળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ખાવસા બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરવાના છે. નૂડલ્સ, સૂપ, આ બેવ ચટણી, કાંદા, લસણ, આ ફ્રાઈડ લસણ અને પાપડી
અહીંયા છે પાપડી તળાય છે.
એમ. તો હવે આપણે પહેલાં આમાં નૂડલ્સ નાખશું. પછી હવે એમાં આપણે પછી આપણે એમાં આ ઘરે બનાવે ચટણી એડ કરશું.
પછી શેઝવાન ચટણી,
હવે એમાં શેઝવાન ચટણી,
હવે એમાં દૂધ,
હવે આમાં આપણે થોડીક પાપડી એડ કરી દઈશું. હવે આપણે એમાં દૂધ એડ કરશું.
એમાં લસણ ને કાંદા,
હવે એમાં આપણે લસણ નાખી દઈશું, કાંદા નાખી દઈશું. હવે લસણ નાખશું, થોડું ડ્રાય લસણ એડ કરશું.
હવે આપણે એમાં પાપડી એડ કરી દઈશું. તો હવે આપણા ખાવસા રેડી છે.
ચાલો બધા ખાવા.
હાલો બધા ખાવા, જમવા.
હા.
હવે તમે ટેસ્ટ કરીને કહો કે આ કેવા બન્યા છે.
હમ બહાર કરતા સારા બન્યા.
મસ્ત બન્યા.
બહુ મસ્ત ટેસ્ટ. હા, મજા આવી ગઈ.